એ એ એ એ એ
એ હા ભીલડી હા,
આ તારી કાકા.
એ હા ભીલડી હા.
અને કેડે રે કટારે એક માર પડ્યા.
એ.
ભીમ કરનારી હું તો ભીમ કરનારી, ભીલ કરનારી હું તો ભીલ કરનારી. હોલો મારું તેતર મારું મારું સગરો બાજ બાજ બાજ. ભીમ કરનારી હું તો ભીલ કરનારી.
એ વાણીઓને વાણી હરે જાત્રા એ જાય જો, એ વાણીઓને વાણી હરે જાત્રા એ જાય જો, એ નાનો મોટો સંગ લઈને જાત્રા એ જાય જો, એ નાનો મોટો સંગ લઈને જાત્રા એ જાય જો. એ શ્રી રામ જય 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 રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવો સીતારામ. હાથથી કરશું ઘરના કામ, મુખથી લેશું સીતારામ.
આપણે ત્રણ હતા ના ચોથું કોણ ભળાઈ ગયું? કાળું કાળું મોઢું તારું, કોણ છે તું?
થોડોક
ઓળખ તો ક્યાં, ઘુરે આમ બીક લાગે, એ ભૂત મને બહુ બીક લાગે. હસો આ ગિરમ બાશ આવે બહુ.
બસ હવે એમણે ના આવી છે હજી.
તો કે ક્યાં ના તારા ડાસુ છે ને આનું
બેન કી મામા કરે છે?
કોની બીન? આ કી રે બીન વાળા, અત્યારે બીન છે
મારી બેન છે તઈ.
બીન વાળા એનું આવી ગયું છે.
હે બેન, નહીં ઓળખતી?
એ નથી ઓળખતી. આમ વાત કર, તાર જે કામ હોય ને આમાં આ ઘીરે બાશ આવે.
હે બેન, એ બેન નહીં ઓળખતી? યાદ નહીં તને? ખબર ઓલી શેરીમાં આપણે બે હારે રમતા હતા.
એ શેરી બેરી ભૂલી ગયો, એ સમયે જૂનો ભૂલી ગયા, હવે નવે સરથી નવું બોલો.
તો એક કામ કર, હું યાદ દેવાનું થોડુંક એને યાદ આવી જશે ને પછી.
દેવાય
એ બાહેજી સામેની શેરીમાં મોટો જબરો પોદળો, બાહેજી સામેની શેરીમાં મોટો જબરો પોદળો.
એ શેરીમાં બેની કાંઈ રે નથી, એ શેરીમાં લકડી ધૂળ ડમરી ઉડે છે, જોતો ખરી તો થોડુંક દેવાય તો ખબર પડે.
ઓળખી ગઈ હે? હા, તારું મોઢું મોઢું ધોયે
મોટું જોવા જવું પડશે.
તો
જો હારી જ નથી
એવું આને લઈ જવી સાહેબ મોઢાળે.
તો ઓલ્યા વડલા સાંયે બેસ્યો કાં હું નાતો.
આ ક્યારેક હાલવી અને વડલા સાંયે બેઠા છે,
હા તો કાં હું નાતી આવું, કા ઘડીક બેહો કા પછી આવું.
કાંઈ વાંધો નહીં.
વયા ન જતા હોય મેં કીધું મારે જાત્રા આવું છે.
આ વાંધો નહીં તઈ
નાવાના કંઈક મારે કરવા જોઈશે ને,
નાય મોઢું મોઢું હરખું ધોઈજે હો, હાબુ હરખો દીજે. તારું મોઢું જોઈને મને બહુ બીક લાગે, ભૂત રેકી લાગે.
બીક લાગે ને.
તો
હમણાં કોઈ નાય નથી ને એટલે
કોઈ દી મેં આવું જોઈએ જ ના, મારા છોકરાને 2.5 મહિના તાવ ઉતરશે નહીં જો તો.
એમ. હા તે હું નાતો 3 4 5 સાબુ એ મારે થાશે નહીં.
4-5 નહીં પણ એક આખી પેટે જોશે હાબુની.
મને એવું લાગે પેટીએ નહીં થાય, મારે ન થાય.
નહીં તે આખી દુકાન લઈ લીજે ને તો દુકાન લઈ લે,
દુકાન હોય તો થાય. તે હાબુના થોડા કરતી આવું આગળ જાવ કે હાલો.
કાંઈ વાંધો નહીં. હાલ બે ડગલા આગળ હાલ્યા. શ્રી રામ જય રામ જય જય રામ, ક્યારે ભજશો સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, ક્યારે ભજશો સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિ કે પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ ડોહો આંકડે મન બેસું તોય હાબુના ગાયો ઘા કરી અને મારા વીરલાને બોલાવું.
હા ભીલડીની ડાન્સ હા.
હાલો, હાબુના પૈસા હવે થઈ ગયા છે. આકડે મત બેઠું છે ને હવે વિરલાને બોલાવ. એ બેની બોલાવે હે વિરલાયા આવજો રે. અને બેની બોલાવે હે વિરલાયા આવજો રે, આવજો.
હા ભીલડા હા, ભાઈ ભાઈ ભાઈ.
એ હા ભીલડો હા.
હા ભીલડા હા.
એ હા ભીલડાની મોજ હા. છોડી ગઈ, છોડી ગઈ.
હા ભીલડા હા.
એ હા તારા.